નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બારડોલી ખાતે કેદારેશ્વર મહાદેવ મંદિર ગ્રાઉન્ડ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું, જેમાં સમગ્ર દક્ષિણ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સમાજની જુદી જુદી સંસ્થાઓના આગેવાનો દ્વારા છેલ્લા પાંચ દિવસથી તૈયારીઓ કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતના ભરૂચથી વાપી સેલવાસ સુધીના ક્ષત્રિય રાજપૂત સમાજના આશરે વીસ હજારની આજુબાજુ યુવાનો અને મહિલા કેસરી સાડીના પરિધાનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિના પ્રમુખ રમજુભા જાડેજા, સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા અને ગુજરાત મહિલા ક્ષત્રિય સમાજના પ્રમુખ તૃપ્તિબા રાઉલ ઉપસ્થિત રહીને ક્ષત્રિય સભાને સંબોધન કર્યું હતું. રાજકોટના ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ ના કરવામાં આવી, જેના લઈને હવે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજનો વિરોધ હવે ભાજપા પાર્ટી સામે સીધો સીધો થઈ ગયો.
તો રાજકોટની અંદર જે રાજકોટનો લોકસભા મત વિસ્તાર છે એમાં અમારા એક લાખ અને પચાસ હજાર મત છે. પણ ક્ષત્રિય સમાજ એવો સમાજ છે કે તમારે એને એક લાખ પચાસ હજાર ગુણ્યા પાંચ કરી દેવાના, કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ સમાજની અસ્મિતાની વાત આવી હોય, કોઈ પણ સમાજની બહેન બેટીની વાત આવી હોય, ગામમાં નાનો મોટો પ્રસંગ હોય, તો એ પ્રસંગે સુખ દુઃખમાં ક્ષત્રિય સમાજ ઉભો રહ્યો છે. તો અમે સાત તારીખે અત્યારે અમારી ગ્રામ સભાઓ ચાલી રહી છે, અમારો ધર્મ રથ ફરી રહ્યો છે. તો ધર્મ રથમાં ખાલી ક્ષત્રિયો નથી આવતા. હું પોતે અંબાજી હતો, બે દિવસ બનાસકાંઠામાં ફર્યો, તો તમામ સમાજો અમને સહયોગ આપેલા છે. એટલે ક્ષત્રિય સમાજ એ પ્રભુત્વ વાળો સમાજ છે. એટલે અમારી ટકાવારી તમે ના ગણશો, પણ અમારી અસર કેટલી છે એ તમે ગણો. અને અમારી જે ગણતરી છે, કેલ્ક્યુલેશન, ડેટાબેઝ, તો રાજકોટની અંદર આજની તારીખે પુરુષોત્તમ રૂપાલા હારી ચૂક્યા છે, હારી રહ્યા છે અને હારશે.
તમારી રણનીતિ શું છે રાજકોટ બેઠક ઉપર જો તમે વાત કરતા હતા?
અમારી રણનીતિ તો પચીએ પચીસ બેઠકોની છે, કારણ કે અમને તો અત્યારે પચીએ પચીસ રૂપાલા દેખાય છે. આમ તો સવી જ દેખાવા જોઈએ, પણ આ સરકારે તમે જુઓ, આ ભારતીય જનતા પાર્ટીએ સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરી અને સામેના ઉમેદવારને કેવી રીતે ફોર્મ ખસેડ્યું, લોકશાહીનું કેવી રીતે ખૂન થયું, એ બેઠકના મતદારોને લોકશાહીમાં કેવી રીતે મતદાનથી વંચિત રાખવામાં આવ્યા, આ સારી નિશાની નથી. પણ પચીસે પચીસ બેઠકો ઉપર અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી ડેમેજ થઈ રહી છે અને તમામ સમાજોનો અમને ટેકો છે. કોઈ જાહેરમાં ટેકો આપે છે, કોઈ ખાનગીમાં ટેકો આપે છે. એક અંડર કરંટ ચાલી રહ્યો છે. જેમ આપ જાણો છો કે અટલ બિહારી વાજપેયી વખતે પ્રમોદ મહાજનનું સૂત્ર હતું, સ્વર્ગસ્થ પ્રમોદ મહાજનનું, ફીલ ગુડ ફીલ ગુડ, એવું અત્યારે ભાજપ માની રહી છે. એમને ખબર નથી કે જેને તમે દબાયા છો એવા શોષિતો, વંચિતો તમામ સમાજો આજે જ્યારે ક્ષત્રિય સમાજે નેતૃત્વ લીધું છે ને, એટલે અમને હૈયાધારણ અમે આપી છે કે સાત તારીખ સુધી નહીં, જ્યારે પણ જરૂર હશે ત્યારે ક્ષત્રિય સમાજ તમારા ભેગો રહેશે. એટલે રાજકોટમાં તો અમે રણનીતિ કરી જ છે, પણ જે જે બેઠકોમાં અમારું પ્રભુત્વ છે એવી બાર બેઠકો ઉપર પણ અમે રણનીતિ ઘડી ચૂક્યા છે. એનું પરિણામ જ્યારે ચાર જૂને આવશે ત્યારે તમે જોશો.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.